કી જય.
બોલો શ્રી
સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
બોલો શ્રી આદિ શક્તિ
અંબે માત કી જય.
બોલો ભવાની
માત કી જય.
શ્રી રામચંદ્ર
ચંદ્ર ભગવાન કી જય.
પવન સુત હનુમાન
માત કી જય.
હર હર મહાદેવ
દેવ કી જય.
બોલો अपने अपने માત
પિતા કી જય.
બોલો अपने अपने સદગુરુ
દેવ કી જય.
બોલો ધરતી
માત કી જય.
બોલો ભારત
માતા કી જય.
બોલો સર્વ
ધર્મ કી જય.
જમો જમાડો ભાવના ભોજન.
જમો જમાડો ભાવના ભોજન.
જમો જમાડો ભાવના ભોજન.
જમો જમાડો ભાવના ભોજન.
પીરસો મેં તો થાળ, પ્રભુજી જમવાને આવજો.
પીરસો મેં તો થાળ, પ્રભુજી જમવાને આવજો.
આવળ બાવળના દાતણ મંગાવ્યા. દાતણ કરો ને મારા નાથ, પ્રભુજી જમવાને આવજો.
દાતણ કરો ને મારા નાથ, પ્રભુજી જમવાને આવજો.
ગંગા યમુનાના જળ ભરાવ્યા.
ગંગા યમુનાના જળ ભરાવ્યા.
આચમન કરો ને સાંઈનાથ, પ્રભુજી જમવાને આવજો.
આચમન કરો ને સાંઈનાથ, પ્રભુજી જમવાને આવજો.
શીરો પૂરીને લાપસી બનાવ્યા.
શીરો પૂરીને લાપસી બનાવ્યા.
મૂક્યું છે તુલસીનું પાન, પ્રભુજી જમવાને આવજો.
મૂક્યું છે તુલસીનું પાન, પ્રભુજી જમવાને આવજો.
ભોજન કરો ને મહારાજ, પ્રભુજી જમવાને આવજો.
ભોજન કરો ને મહારાજ, પ્રભુજી જમવાને આવજો.
લવિંગ સોપારીને એલચી મંગાવ્યા.
લવિંગ સોપારીને એલચી મંગાવ્યા.
મુખવાસ કરો ને મોરા, પ્રભુજી જમવાને આવજો.
મુખવાસ કરો ને મોરા, પ્રભુજી જમવાને આવજો.
જેવો તેવો પણ બાળક તમારો.
જેવો તેવો પણ બાળક તમારો.
દુખડા હરો ને મારા નાથ, પ્રભુજી જમવાને આવજો.
દુખડા હરો ને મારા નાથ, પ્રભુજી જમવાને આવજો.
દુખડા હરો ને સાંઈનાથ, પ્રભુજી જમવાને આવજો.
દુખડા હરો ને સાંઈનાથ, પ્રભુજી જમવાને આવજો.
જમો જમાડું ભાવના ભોજન.
જમો જમાડું ભાવના ભોજન.
પીરસ્યો મેં તો થાળ, પ્રભુજી જમવાને આવજો.
પીરસ્યો મેં તો થાળ, પ્રભુજી જમવાને આવજો.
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 જય
સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
ગુરુર્બ્રહ્મા
ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
સદગુરુ
સાઈનાથ દેવતાભ્યો નમઃ. ધૂપં સમર્પયામિ, દીપં સમર્પયામિ, નૈવેદ્યં સમર્પયામિ. ॐ પ્રાણાય સ્વાહા. ॐ અપાનાય સ્વાહા. ॐ વ્યાનાય સ્વાહા. ॐ ઉદાનાય સ્વાહા. ॐ સમાનાય સ્વાહા. ॐ બ્રહ્મણે નમઃ. मध्ये પાણ્યં સમર્પયામિ. પુનર્નૈવેદ્યં નિવેદયામિ. ॐ પ્રાણાય સ્વાહા.
ॐ અપાનાય સ્વાહા. ॐ વ્યાનાય સ્વાહા. ॐ ઉદાનાય સ્વાહા. ॐ સમાનાય સ્વાહા. ॐ બ્રહ્મણે નમઃ.
સદગુરુ
સાઈનાથ દેવતાભ્યો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારં કરોમિ.
હવે એ પ્રભુને ધરાવેલા થાળને વિશેષમાં પાવન થાય એ હેતુથી સદગુરુ સાંઈ બાબાની એવી એક ગતિ હતી કે ભગવાનને થાળ અર્પણ કરે અને એ પાવન થાય, તો હરિહરનું સ્મરણ કરવાથી પાવન થતો હોય, ભગવાનના બધા જ આશીર્વાદ એની અંદર આવતા હોય અને એ પ્રસાદ જ્યારે ભક્તો આરોગે તો ભક્તોનું શારીરિક રીતે, માનસિક રીતે, સર્વ રીતે પરમ કલ્યાણ સધાઈ જતું હોય. તો એ પ્રસાદને પાવન કરવા માટે આપણે પ્રભુનું સ્મરણ કરીએ. બધા શ્રદ્ધાથી બોલીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ઓમ નમઃ શિવાય.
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 બોલો હરિ
હર ભગવાન કી જય.
બોલો અન્નપૂર્ણા કઈ હરિહર ભગવાનને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે હરિહર પ્રભુ, બધા જ ભક્તોની આકરડીને તમે ઠારજો. અને હે અન્નપૂર્ણા માતા, જે પરિવારે બધા ભક્તોને આમંત્રણ આપીને બોલાવ્યા છે તો એ ઘેરે સદાને માટે લક્ષ્મી અને અન્નપૂર્ણાનો સદાને માટે વાસ રહેજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. તો બધા જ ભક્તો આપણે પ્રસાદ લઈને શ્રી હરિ વિષ્ણુ સહસ્ત્રના પાઠ થવાના છે, એનું મહત્વ વિશેષ છે. પણ પહેલા આપણે મહાપ્રસાદ લઈ લઈએ અને આવા પવિત્ર માસ શ્રાવણ માસની અંદર જે પણ ઘેરે આવા વિષ્ણુ સહસ્ત્રના પાઠ થાય તો ત્યાં હંમેશા પરમ કલ્યાણ થાય. તો પહેલા આપણે પ્રભુનો પ્રસાદ ભાવ અને શ્રદ્ધાથી લઈ લઈએ અને પ્રસાદ લઈને પછીથી આપણે પોતપોતાની જગ્યા પર બેસી જઈશું. તો બધાને ઓમ સાંઈ રામ, ઓમ સાંઈ રામ. પ્રસાદ પેલા મિક્સ કરી રાખજો.